ગુજરાતના પાંચ જિલ્લામાં ભારે વરસાદનું રેડ એલર્ટ, હજુ 4 દિવસ થશે મેઘમહેર. રાજ્યમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ અને ઉત્તર ગુજરાત સહિતના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે આગામી 4 દિવસ રાજ્યભરના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદની આગાહી કરી છે. આજે 17 જુલાઈ 13મી વધુ જિલ્લામાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. તેવામાં રાજ્યમાં આજે સોમવારે 74 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ સુરતના ઉમરપાડા અને સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં 2થી 2 ઇંચ વરસાદ ખાબક્યો છે. હવામાન વિભાગના નોકેસ્ટ મુજબ આજે 17 જુલાઈ રાત્રે 10 વાગ્યાથી 3 કલાક એટલે કે 1 વાગ્યા સુધીમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને કચ્છ જિલ્લામાં 41થી 61 કિ.મી.ની ઝડપે પવન ફૂંકાવવાની સાથે ભારે વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે મહીસાગર, ખેડા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં આવતીકાલે ગુરુવાર 17 જુલાઈ અરવલ્લી, સાબરકાંઠા અને મહીસાગર જિલ્લામાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કર્યું છે.